પોરબંદરના છાયારણ વિસ્તારમાં વરસાદી અને ગટરના પાણીના કારણે લોકો સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે, ત્યારે આ વિસ્તારમાં રોગચાળો ન ફેલાય તે માટે મોબાઈલ વાન મારફતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના છાયા રિલાયન્સ મોલની બાજુમાં અને મહાકાલેશ્વર મંદિર તેમજ છાયા રેલવે ફાટક પાસે મોબાઈલ વાન મારફતે સર્વે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 15 દિવસથી વરસાદને લીધે ફેલાયેલા પાણીજન્ય રોગોના ઇલાજ માટે આઈસીયુ મોબાઈલ વાન મારફતે નિષ્ણાંત ડોક્ટર દ્વારા દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પમાં સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર દ્વારા સેવા કરવામાં આવી હતી. આ કેમ્પમાં 400 લોકોએ લાભ લીધો હતો. તેઓને ફ્રી ચેકઅપ, દવા અને સારવાર કરી અપાઈ હતી. આ તકે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના તાલુકા બ્રાન્ચના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, નરેશભાઈ થાનકી, દુષ્યંતભાઈ નિમાવત તેમજ પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા, હરજીવનભાઈ કોટિયા અને જયેન્દ્રભાઈ ખુટી સહિતના અગ્રણીઓ હાજર રહેલા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.